આ ગંભીર મુદ્દાને લઈને surat જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. પત્રકાર પરિષદમાં કોંગ્રેસના મહામંત્રી દર્શન નાયક અને કાર્યકારી પ્રમુખ દિનેશ સાવલિયાએ સરકાર પર ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે સરકાર ફક્ત ખોખલી જાહેરાતો કરતી રહી છે, પરંતુ જમીન પર કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી. કોંગ્રેસે જણાવ્યું કે રત્ન કલાકારો માટે રાજ્ય સરકારે ખાસ કમિટીનું ગઠન કર્યું છે, જેમાં મુખ્યમંત્રી સહિતના અધિકારીઓ સામેલ છે. છતાં આજ સુધી આ કમિટીએ કોઈ સ્પષ્ટ અભિગમ જાહેર કર્યો નથી કે રત્ન કલાકાર માટે ભવિષ્યમાં શું પગલાં લેવામાં આવશે. કોંગ્રેસે પત્રકાર પરિષદમાં આક્ષેપ કર્યો હતો કે સરકારે હજુ સુધી કોઈ દિશા નિર્દેશ આપ્યો નથી કે કમિટી શું કામ કરી રહી છે. પરિણામે કલાકારોમાં અસંતોષ અને નિરાશાનો માહોલ ફેલાયો છે.
સુરતનો હીરા ઉદ્યોગ એ સમગ્ર ભારતમાં નહીં પણ વિશ્વમાં વખણાયેલો ઉદ્યોગ છે, પરંતુ છેલ્લા બે વર્ષથી જે પ્રકારની મંદીના માહોલની પરિસ્થિતિ ઊભી થઈ છે એના કારણે છેલ્લા બે વર્ષમાં તમે જોવો તો સિત્તેરથી એંસી જેટલા રત્ન કલાકારોએ પોતાની આર્થિક પરિસ્થિતિના કારણે જીવ ગુમાવવો પડ્યો, એ પ્રકારનું પરિસ્થિતિનું નિર્માણ થયું છે. surat શહેર કોંગ્રેસ સમિતિ અને gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા સંસદ સભ્યશ્રી હોય, ધારાસભ્યો હોય, એમણે ભારત સરકારને, રાજ્ય સરકારને ધ્યાન દોરીને આ માનવતા અને લાગણી અને ભાવાત્મક રીતે જોડાયેલો આ મુદ્દો છે એને તાત્કાલિક અસરથી અમારી પાંચથી છ જેટલી માંગણીઓ છે એ માંગણીના અનુસંધાનમાં તાત્કાલિક અસરથી આ રત્ન કલાકારોને અને હીરા ઉદ્યોગને બેઠો કરવા માટેની જે માંગણીઓ છે એના માટે અમે લડત ચલાવતા હતા. સરકારશ્રીએ જે કમિટીનું ગઠન કર્યું છે એ કમિટીએ જે પ્રકારની ગંભીરતાથી રત્ન કલાકારોના હિતમાં કે હીરા ઉદ્યોગના હિતમાં કોઈ નિર્ણય કરવો જોઈએ એ નિર્ણય ન કરતા ફરીવાર અમો આપની વચ્ચે આવીને સરકારશ્રીનું ધ્યાન દોરીને આવનારા દિવસોમાં રચનાત્મક ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રીને રૂબરૂ મળીને આવેદનપત્ર આપીને અને એના પછી કોઈપણ પ્રકારના પગલાં ન લેવામાં આવે તો મુખ્યમંત્રીશ્રી કે બીજા પણ એવા કાર્યક્રમો આપી આપીને surat શહેરના જે કોઈ રત્ન કલાકારો છે એના હિતમાં આવનારા દિવસોમાં લડત ચલાવવાના છે. અને એ અનુસંધાનમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને surat શહેર કોંગ્રેસ સમિતિને અમે વતી લોકોને પણ આહવાન કરીએ છીએ કે જે શ્રેષ્ઠીઓ surat શહેરને ઊભું કરવા માટે હીરા ઉદ્યોગ જે તમારી ચમક છે અને હીરા ઉદ્યોગે પણ આ surat શહેરને મોટું નામ આપ્યું છે, તો એના માટે આપશ્રી પણ આ સમિતિમાં આવો અને જે કોઈ આપના સૂચનો હોય અને રત્ન કલાકારોના હિતમાં તમે લડતમાં ઊભા રહો એના માટેની અમે આજે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી.